ઈશ્વરે માનવનું સર્જન કર્યું ત્યારે તેમાં ભરપૂર લાગણીઓ મૂકી. લાગણીઓ વગરનો માણસ મશીન જ કહેવાય. આ લાગણીઓ પ્રેમ, ગુસ્સો, દુઃખ, સુખ વગેરે રૂપે વ્યક્ત થાય છે અને આમાં સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. ગુસ્સો આવવાના અનેક કારણો હોઈ શકે. વધુ પડતું કામ, સ્ટ્રેસ, ઘરનું ઓફિસનું વાતાવરણ, કંપની, માનવ શરીરની લિમિટેશન વગેરે. જો વ્યાજબી કારણોસર ગુસ્સો આવે તો તે વ્યાજબી છે, પણ જ્યારે નાની નાની વાતોમાં સતત ગુસ્સો આવે તે ગેરવ્યાજબી છે. ગુસ્સો આવે ત્યારે સંતુલન જાળવવા તમારી લાઈફસ્ટાઈલમાં સુધારો કરો. સવારથી લઈને રાત્રે સૂતી વખતેની તમારી દરેક પ્રવૃત્તિ, દરેક કામ છે એ તમને આનંદપૂર્ણ, આનંદ પ્રદાન કરે તેવું હોવું જોઈએ. તમારા મનને શાંતિ આપે તેવું હોવું જોઈએ. બધી જ પ્રવૃત્તિઓ કે ઘટનાઓ કે કામ તમને આનંદ જ આપશે એવું જરૂરી નથી, પરંતુ તેમાંથી તમારે આનંદ શોધવાનો છે અને તેના માટે તમારે તમારા દ્રષ્ટિકોણને હકારાત્મક બનાવવાનો છે, તમારા વિચારોને હકારાત્મક બનાવવાનો છે. જ્યારે વિચાર અને દ્રષ્ટિકોણ પોઝિટિવ થશે ત્યારે ઓટોમેટિક જ તમે આનંદિત, પ્રફુલ્લિત કરશો. મેડિટેશન કરો, મ્યુઝિક સાંભળો, લોંગ ડ્રાઈવ કરો, મોર્નિંગ વોક કરો અને સાંજે ચાલવા નીકળો. કુદરતની નજીક રહો, સારું વાંચન કરો, સારી મૂવી જુઓ, સારી કંપની, સારી સોબત રાખો. અને તમને એમ થાય કે કોઈ ઘટના કે કોઈક સ્થળે તમને ગમે એવું નથી, ત્યારે વાતાવરણ ચેન્જ કરો, સ્થાન બદલો, તે જગ્યાએથી દૂર જાઓ. અને ખાસ જ્યારે કોઈ ન ગમતી ઘટના બને ત્યારે તરત જ જજમેન્ટલ બનવાને બદલે થોડી વાર તે પરિસ્થિતિનો વિચાર કરો. દરેક બાબતમાં સારું અને નરસું બંને પાસા હોય છે. ત્યાં સુધી બને ત્યાં સુધી તમારા દ્રષ્ટિકોણને, વિચારોને પોઝિટિવ દિશા જ આપવાનો પ્રયાસ કરો.